જૂનાગઢ મહાનગરપાલિકાના અધિકારીઓના ભ્રષ્ટાચારની વાતો દિવસે ને દિવસે સામે આવી રહી છે. ઇલેક્ટ્રિક વિભાગમાં કૌભાંડની ચર્ચા બાદ હવે ડસ્ટબિન કૌભાંડ થયાની ચર્ચા અને ફરિયાદો ઉઠી છે. મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા મિશન અંતર્ગત લોકોને ભીનો અને સૂકો કચરો અલગ અલગ રાખવા માટે દસ દસ લીટરની બે કચરા ટોપલી આપવામાં આવે છે. જે કચરા ટોપલી ખરીદીમાં અધિકારી દ્વારા કૌભાંડ આચર્યાની શંકા જાગૃત નાગરિક દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. કારણ કે બજારમાં એકસો પિસ્તાલીસની મળતી ડસ્ટબિન નગરપાલિકા દ્વારા બે લાખ ડસ્ટબિન એકસો સિત્તેરના ભાવે ખરીદી કરવામાં આવી છે, જે લઈને પ્રજાના પૈસાનો વેડફાટ કરતા હોવાનો આક્ષેપ સાથે તપાસની માંગ જાગૃત નાગરિક દ્વારા કરી છે અને અધિકારી સામે ગંભીર આક્ષેપો પણ કર્યા છે.
હમણાં થોડા દિવસો કચરા ટોપલીઓના કૌભાંડોની ચર્ચા જૂનાગઢની અંદર થઈ રહી છે, તેનો જ હું ખુલાસો એ કરવા માંગુ છું. જૂનાગઢ મહાનગરપાલિકાની અંદર બાણું હજાર લોકોએ ટેક્સ ભર્યા હતા. એક વ્યક્તિ દીઠ બે કચરા ટોપલીઓ આપવામાં આવે છે, સૂકા અને ભીનાની. જ્યારે બાણું હજાર વ્યક્તિએ ટેક્સ ભર્યો છે તો તેની બરાબરીમાં એક લાખ ચોર્યાસી હજાર ડોલું થવી જોઈએ. તેની જગ્યાએ જૂનાગઢ મહાનગરપાલિકાએ બે લાખ કચરા ટોપલીઓ કઈ રીતે ખરીદી? પહેલી વાત તો શંકા મને ત્યાં જ ગઈ. ત્યારે મેં કાગળોની માહિતી માંગી તો તેમાં લખેલ હતું એકસો ને પંચોતેર રૂપિયાની કચરા ટોપલી ડસ્ટબિન એક છે. તે જ કંપનીની ડસ્ટબિન જ્યારે જૂનાગઢની અંદર બજારની અંદર ભાવ જાણીએ છીએ તો એકસો પિસ્તાલીસ રૂપિયાની કચરા ટોપલી ડસ્ટબિન જૂનાગઢની અંદર ઘર ડિલિવરી ઘરે બેઠા મળે છે. એકાએક આ બજારમાં વાતો ફેલાવાથી ડસ્ટબિનનું મહાનગરપાલિકા વિતરણ જોરો શોરોથી ઘર બેઠા કરવામાં આવે, જેથી કરીને તેના ભ્રષ્ટાચારના પોટલાઓ અને તેના ભાંડા ન ખુલે. હું સરકારને માત્ર એટલી જ વિનંતી કરીશ કે આની ઉપર જો તપાસ કરે તો ઘણા મોટા નામો ખુલે એમ છે. જો ઠરાવની અંદર વાત કરવામાં આવે કે ઠરાવમાં મંજૂરી થઈ હતી તો ઠરાવની અંદર બેઠેલા સભ્ય, અધિકારીઓ, પદાધિકારીઓને શું બજારના ભાવની ખબર નહોતી કે આની કંઈક અલગ જ વાત બહાર નીકળશે? જો આની તપાસ થાય તો ઘણા મોટા ખુલાસાઓ થઈ શકે છે. હું તપાસની માંગ કરું છું સરકાર પાસે.
હાલમાં જ મહાનગરપાલિકા દ્વારા ટેન્ડર બહાર પાડી અને જૂનાગઢ હદ વિસ્તારમાં ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવેલું. આ ડસ્ટબિનની ટેન્ડર કોસ્ટ પ્રમાણે એકસો સિત્તેર રૂપિયા જેટલો ઊંચો ભાવ મંજૂર કરવામાં આવેલો, જે હકીકતમાં એની બજાર કિંમત એકસો પચીસથી એકસો પાંત્રીસની વચ્ચે છે. હાલ એક ગુજરાતની નામચીન એજન્સીને જ આ એક કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે. જ્યારે ટેન્ડર બહાર પાડવામાં આવેલું ત્યારે એમાં માપદંડો, ક્રાઇટેરિયા જ એટલો ઊંચો રાખવામાં આવેલો છે. દાખલા તરીકે ટર્નઓવર ઊંચું રાખવામાં આવેલું, કરેલ કામના અનુભવના પ્રમાણપત્રો ની માત્રા પણ ઊંચી રાખવામાં આવેલ, જેને લીધે વધારે ટેન્ડર ન આવે અને કોઈ ચોક્કસ એજન્સી કે જે કાયમી આ પ્રકારના કામ કરે છે એને જ ટેન્ડર મળે. જો ટર્નઓવરની માત્રા ઓછી રાખવામાં આવે તો તંદુરસ્ત હરીફાઈ થાય. જેમ વધારે કોન્ટ્રાક્ટરો ટેન્ડર નાખે એમ એજન્સીને રેટ પણ કોમ્પિટિશન પણ વધવાની, રેટ પણ સરકારને ઓછા ભરવા પડે, ચૂકવવા પડે. એટલે આમાં ચોક્કસ એજન્સીને ખટવવા માટે આજે ચાલીસ ટકા જેવો ભાવ વેરિએશન વધારે ભાવ આપી અને ટેન્ડર મંજૂર કરવામાં આવેલ, જેના લીધે પ્રજાના ટેક્સના રૂપિયાનો ચોખ્ખો વેડફાટ થાય છે એવું સ્પષ્ટ જણાય છે.
કોર્પોરેશન એ એક સરકારના નોર્મ્સ પ્રમાણે ચાલતી સ્વાયત્ત સંસ્થા છે, એટલે આરએનબીના રૂલ્સ અને ટેન્ડર મેન્યુઅલ અને ખરીદ નીતિને જોગવાઈને ધ્યાને લઈ અને દરેક ખરીદી કરવામાં આવતી હોય છે. જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં હાઉસ ટેક્સ મિલકત ધારકો એટલે કે અંદાજિત એક લાખ લોકોને ઘરે ઘરે બે ડસ્ટબિન બે ડસ્ટબિન આપવાનું આયોજનના ભાગરૂપે સરકારશ્રીની ગ્રાન્ટમાંથી જનરલ બોર્ડની મંજૂરીના અન્વયે અંદાજિત જે માર્કેટ રેટ એનાલિસિસ કરી અને ત્રણ પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે બે લાખ ડસ્ટબિન ખરીદવાનું આયોજન થયેલું હતું. જે અન્વયે લોકોની ભવિષ્યમાં કોઈ ફરિયાદ ના આવે અને સારી બેસ્ટ ક્વોલિટીના ડસ્ટબિન મળે તેમજ સ્ટાન્ડર્ડ કંપનીના જે ડસ્ટબિન મળે તે હેતુ ધ્યાને લઈ અને ટેન્ડરની સ્પેસિફિકેશન અને શરતો મુજબ ઓનલાઈન ટેન્ડર કરી પૂરા દેશમાંથી એ કોઈ પણ ઓથોરાઇઝ ડીલર અને મેન્યુફેક્ચરર કે કોઈ પણ વ્યક્તિ ટેન્ડર ભરી શકે તેવા નિયમ મુજબ ટેન્ડર ઓનલાઈન ટેન્ડર કરવામાં આવેલ અને જેમાં ત્રણ એજન્સીઓ એ ડાયરેક્ટ કંપનીઓ જેવી કે સેલો, પ્રાઇમા, નીલકમલ જેવી મેન્યુફેક્ચરિંગ કંપનીએ ડાયરેક્ટ એટલે કે ન કે કોઈ મેન્યુ ઓથોરાઇઝ ડીલર કે ડિસ્ટ્રીબ્યુટર, ડાયરેક્ટ કંપનીએ એ મોટું ટેન્ડર હોવાથી ભાગ લીધેલો અને એમાં જેમાં જે જેમાં નીલકમલ કંપનીના ભાવ સૌથી નીચા જણાતા તેમની પાસે નિયમો અનુસાર પ્રોસેસ કરી સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી લઈ અને નિયમો અનુસાર એજન્સીને વર્ક ઓર્ડર આપવામાં આવેલ અને ડસ્ટબિન ખરીદ કરવામાં આવેલ છે. આ ડસ્ટબિનની ગુણવત્તા બાબતે ભારત સરકારશ્રીના પેટ્રોકેમિકલ્સ વિભાગની ગવર્મેન્ટ લેબ સીઆઈપી એટ જે પ્લાસ્ટિક માટેની સ્પેશિયલ લેબ છે તેમાં ટેસ્ટિંગ કરી તેના પેરામીટર્સ પ્રમાણે જ તમામ ડસ્ટબિન મંગાવવામાં આવેલ છે અને આજ દિન સુધીમાં સુડતાલીસ હજાર ઘરોને ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવેલ છે અને એક પણ હાઉસ ટેક્સ ભરતા આસામી દ્વારા કે જેને ડસ્ટબિન મળ્યું છે તે પણ લાભાર્થી દ્વારા કોઈ ફરિયાદ અત્રે ઉપસ્થિત થયેલ નથી.